દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ અમાસ નિમિત્તે શ્રીકષ્ટભંજનદેવ દાદાને દિવ્ય વાઘાનો શણગાર એવમ્ બસો કિલો સુખડીનો અન્નકૂટ ધરાવાયો. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી અમાસ નિમિત્તે તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસને શનિવારના રોજ સાળંગપુરમાં શ્રી કષ્ટભંજનદેવ દાદાને વાઘાનો દિવ્ય શણગાર એવમ્ બસો કિલો સુખડીનો અન્નકૂટ ધરાવાયો હતો. આજે સવારે પાંત્રીસ કલાકે મંગળા આરતી અને સવારે સાત કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. મંદિરની યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક ભક્તોએ અનેરા દર્શનનો ઓનલાઈન તથા પ્રત્યક્ષ લાભ લઈ ધન્યતા અનુભવી હતી. Bureau chief Jagdish Chauhan.